લાંબા સમય બાદ તોફાની વરસાદ ચાલુ અને લગભગ વાવણી લાયક વરસાદ થઈ ગયા છે. જોઈ લેજો, અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો છે ને ખૂબ જ સારો વરસાદ ચાલુ છે. નાતા નાતા જાય છે હો પણ.
હે?
એમ થાય કે મજા આવી ગઈ એમ સમજી લ્યો ને, ટાઢું થઈ ગયું.
હવે આવું તો ડબલો રાખો તો મોટો.
પવન એમ છે હો પણ.
હા.
ભારે પવન સાથે વરસાદ હો જામકરણામાં દીધ્યું. કરી દો શેર વિડીયો ને. હાલો પેલા જો એટલે જો હો, આનંદ આવી ગયો સમજો ને તો કાયદેસરની મોજ આવી ગઈ. જો દીધ્યું. કરી દો વિડીયોને શેર. તમારે અહીંયા હોય તો કમેન્ટ કરીને જણાવજો.
બર્તન મોડો.
દીધ્યું હો પણ. પવન બવન હવે થોડોક શાંત થઈ ગયો હે અને વરસાદ ચાલુ હે. વાવણી લાયક વરસાદ થાય કે નહીં હવે એ એક જોવાનું છે. દીધ્યો.
વિડીયોને શેર કરી દો અને લાઈક કરો, કારણ કે હવે વાવણી લાયક વરસાદ થઈ ગયા હે. ત્યાં પાછો વરસાદ વૈધો હે, ધમ દીધ્યું પાછી. ધમ નદીઓ આવવાની હે આજ. હવે મજા આવશે. ઈ બાજુ. આવ્યો પવન, આવે ધમ પવન ઉપડો હે. કમેન્ટ તો કરો, ખબર પડે ક્યાં ક્યાં વરસાદ ચાલુ છે. ન હતો પણ કમેન્ટ કરો કે અહીંયા અમારે નથી એમ. બાકી કનોણા તો સારો વરસાદ પડે હો, એક નંબર વરસાદ પડે હે. સીઝન નો પેલો વરસાદ હો અને સીધી જ વાવણી.